હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. અંદાને જય દ્વારકાધીશ, રાધે રાધે અને જય શ્રી કૃષ્ણ. તો મને જણાવતા આનંદ થાય છે કે આપણે આવી ગયા છીએ નીપ સથરા. તમને બતાવીશ આગળ વિડીયોમાં બન્યા રહેજો કે નારણદાસ બાપુનો આશ્રમ કેવો છે તમને બતાવું. અત્યારે રૂપાની અમારે બધા સોડા પીવે છે તો તે પણ તમને બતાવું ને પછી આપણે દર્શન કરવા જઈશું નારણદાસ બાપુના. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે આપણે સોડા પીવી છે. લાવો હાલો, ક્યાં લાવો સોડા, હાલો.
આ તો પડી. લ્યો, તમે પણ પીજો સોડા.
તો મિત્રો આપણે સોડા પી લઈએ હવે. તો હવે આપણે બતાવીશ તમને આશ્રમ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હેલો મિત્રો, તો હવે અમે પહોંચી ગયા છે બાપુના આશ્રમે સથરા નાનદાસ
સથરા નારાયણદાસ
નાનદાસ બાપુ.
બાપુ
નારાયણદાસ બાપુના આશ્રમમાં પહોંચી ગયા છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો.
નારાયણ નાનદાસ બાપુના આશ્રમે આપણે પહોંચી ગયા છીએ. ચાલો બધા દર્શન કરવા. આ છે મંદિર.
હેલો યુટ્યુબ ફેમિલી, તો હવે આપણે પહોંચી ગયા છીએ આશ્રમની અંદર. હવે આપણે દર્શન કરીએ છીએ આપણે નારાયણદાસ બાપુના. તો વિડીયોમાં બન્યા રહો તો તમને કરાવું છું નારાયણદાસ બાપુના દર્શન. આ છે નારાયણદાસ બાપુ, આપણે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી નારાયણદાસ બાપુ. અને અહીંયા બધા કહે છે ખાખી બાપુ, પણ નામ છે નારાયણદાસ બાપુ અને ખાખી બાપુ તરીકે જાણીતા છે. અને આ એના ચરણ પાદુકા છે ખાખી બાપુને, એના ચરણ પાદુકા છે ખાખી બાપુ. અને અહીંયા જો આ બધી બાપુની છત્રી, બાપુનું કમંડળ, આ બાપુની ઘડિયાળો, બાપુનો ઓસાડ, આ બધી વસ્તુ છે અહીંયા. આ શ્રી ખોડિયારમાં, આ છે ખોડિયારમાં, આ શ્રી ખોડિયાર. અમારે જો કાળી દર્શન કરી લીધા છે, એની મમ્મી તે દર્શન કરી લીધા. તો હાલો હું દર્શન કરી લઉં. હવે તું ઘડીક ઉતર.
આ જૂના જમાનાની નોટું છે બધી. તો અમારે યોગેશ્વરીના પપ્પા પણ દર્શન કરે છે, જોઈ લ્યો મિત્રો.
બાપુની ગાડી આ નાનદાસ બાપુની ગાડી છે.
આપણે નાનદાસ બાપુની ગાડી છે, જોઈ લો.
આમાં બાપુ આવતા જતા છે, આપણને તો ખબર નથી મિત્રો, પણ આ બાપુની ગાડી છે એવું લાગે છે મને, અહીં મૂકેલી છે એટલે. અને આમાં જો બાપુનો ફોટો સુધાન છે. જો તો આપણે તો દર્શન કર્યા અને તમે પણ દર્શન કરજો. હજી એક આગળ છે બાપાની મઢી, એ તમને બતાવું. ને દાદાનો ધૂણો છે એ પણ તમને બતાવું. અને આ ખાખી બાપુનો જૂનો ફોટો લાગે છે, તો એના પણ તમે દર્શન કરો, એના પણ તમને દર્શન કરાવી લ્યો. જો જય ખાખી બાપુ, જય પરમ કૃપાળુ પરમાત્મા, પરમ પૂજ્ય સંત શિરોમણી નારાયણદાસ બાપુ ખાખી બાપુ સથરા લખેલું છે જો બોર્ડમાં તે અમારા વાલા. તે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી ખાખી બાપુ સથરા. ને આ છે બાપુનો ધૂણો, એ ધૂણાના દર્શને કરી લઈ. અમારા રૂપા ધૂણાના દર્શન કરે છે, હું કરી લઉં.
પપ્પા પપ્પા પણ આમાં દર્શન કરી લે. હવે હું પણ દર્શન કરી.
હમ તું અહીંયા આવી ગયેલી એક ફેરી?
હા હા હા, સપ્તાહમાં બે ત્રણ વખત આવી ગયું.
આવી ગયેલી સપ્તાહમાં આવી છે ને? તો મિત્રો અહીંયા ઘણી ફેરી છે ને રાતે પ્રોગ્રામમાં સારા સારા કલાકારો આવે છે, ઘણા ઘણા કલાકારોના અહીંયા સપ્તાહ હોય છે. વરમાં એકાદી બે ફેરી સપ્તાહ હોય છે, ત્યારે ઘણી ફેરી આપણે આવી છીએ અહીંયા. અને હું પણ આવું આડે દિવસે સપ્તાહમાં તો મારા બા આવે, કેમ કે મારા બા એના છે, નીફતરાના છે મારા બા, તો ઘણી ફેરી આવે. અને મારું મોહાળ છે મારા વાલા નીફતરા, એટલે આપણે અવારનવાર આવતા જતા હોય, પણ આપણે સપ્તાહમાં કોઈ દી નથી. અમારા બા આવે છે બે દિવસ ત્રણ દિવસ સપ્તાહમાં રહે છે, મારા ઘરના આવે. તો અમારે જવાનું દર્શન કરે છે પાછા બાપુના. ને તો મિત્રો આપણે દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને અમારે રૂપા કહે છે કે શાની પ્રસાદી લેવી છે, તો શાની પ્રસાદી લે છે ને પાણી પીવું છે તો પાણી પી લે. જો અહીંયા પાણીનું Parab છે ને અહીંયા છે ચાની પ્રસાદી
મહેમાન.
અને અહીંયા છે જો પ્રભુ પ્રસાદ. હરિહર અન્નક્ષેત્ર અહીં શરૂ છે બપોરે બારથી ત્રણ ને રાત્રે સાડા સાતથી નવ. અને આ જે છે તે રસોડું છે મિત્રોને, આ છે એ ભોજનશાળા છે અહીંની નાનદાસ બાપુની.
ને અમારો રૂપા ચા પીવે છે, જો લઈ લીધી છે ચા, તમને બતાવું. જો
હાલો તમે ચા પીવા.
બાપુની પ્રસાદી છે તો લઈ લો, અને મારી હાટુ પછી લઈ લે, એટલે આપણી ચા પી લઈ. બસ તું જો અમારે કાળી બેને તે પ્રસાદી સાખી લીધી છે અને મારી હાટુ તું લઈ લે. અને પછી તમને બતાવું છું, એક સૂર્યકુંડ છે ને એક બાપાની બીજી એક મંદિર છે, એ પણ તમને બતાવું. પણ વાસ્યા વગર તો આપણે કહેવાય નહીં મારા વાલા. આ સૂર્ય તળાવ છે એ તમને બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મારા વાલા. સરોવર જેવું છે કયું છે આપણે વાસીને તમને કહું મારા વાલા. કુંડ છે, સૂર્યકુંડ છે. તો મિત્રો આ સૂર્યકુંડ છે ને આમાં બધાની મનોકામના માટે જો આમાં પૈસા નાખે છે, દેખાય છે. અહીંયા છે સૂર્યકુંડ અને અહીંયા છે જો રામ ઝરૂખો, આ રામ ઝરૂખો છે. આ છે સૂર્યકુંડ, તમને આગેથી બતાવું કે જો આ રીતનો છે સૂર્યકુંડ. અને આગળ આપણે ગયા હતા એ આ આપણે ગાદી મંદિરના દર્શન કર્યા હતા. અને આ છે રામ ઝરૂખો જો. અને આ એક પણ મંદિર છે, ત્યાં પણ આપણે જઈશું તમને બતાવશું. અમારે જો નાની ઉતરી ગઈ છે હેઠે. અને આ રીતની વિશાળ જગ્યામાં આવેલો છે નારાયણદાસ બાપુનું. અને હવે આપણે કરી છે જે આ મંદિર તમને આગળ બતાવ્યું છે એ મંદિરના પણ દર્શન કરજો મારા વાલા, એના પણ દર્શન કરાવું. હમ હા જય દાદા. આ નારાયણદાસ બાપુની સમાધિ છે જો. આ નારાયણદાસ બાપુની સમાધિ મંદિર છે મારા વાલા. જો આ સમાધિ મંદિર છે, એ પણ સરસ એવું બનાવેલું છે બાપાનું. અને દર્શન કરી લીધા તે એને દર્શન કરી લીધા, અમારે સોડી દર્શન કરી લીધા. અને આ રીતની જો વિશાળ જગ્યા છે, આનું પટાંગણ તમે જુઓ. અને અમારે રૂપા જો હેઠે ઉતરી ગઈ છે. તો મિત્રો આપણે દાદાના દર્શન તમને કરાવ્યા છે અને મેં કરી લીધા છે. ને હવે અંપા આપણે આવ્યા છીએ બગીચા કોઈ બાલવાટિકા કોઈ અને ગૌશાળા પણ છે, તો એ પણ તમને બતાવું કે ગૌશાળા કેવી છે તે. જો અહીંયા ઘણી ગાયું છે મારા વાલા.
આ ગૌશાળા છે, નાઇન પાસે બાલવાટિકા, એ પણ તમને બતાવું તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મારા બાલવાટિકા છે ત્યાં જો બધા હિંચકા ખાય છે, મારા રૂપાની હિંચકા ખાય છે મા દીકરી, એ પણ તમને બતાવું. જો તો રૂપાને અમારે યોગેશ્વરી હિંચકા ખાય છે એ પણ તમને બતાવું. આ બાલવાટિકા છે, ગૌશાળા બતાવી તમને બાલવાટિકા. ના જો અમારે યોગેશ્વરી હિંચકા ખાય છે
ખાવા ખાવા મારા લેજા. હાલો ખાવા.
અને અમારે જો અહીં રૂપા હિંચકા ખાય છે.
જ્યારે તમારે હિંચકા ખાવા હોય તો બધા ભાઈઓ અહીંયા એક ફેરી આવજો, તો તમને પણ મજા આવશે હિંચકા ખાવાની.
અને
તમારા બાલ બચ્ચાને લેતા આવજો,
અને બીજું કે હિંચકા તો ખવાય તો ખવાય, ન ખવાય તો એનો કાંઈ વાંધો નથી, પણ અહીંયા આપણે ખાખી બાપુની જગ્યા છે અને નાનદાસ બાપુ તરીકે કહેવાય છે બાપુ, તો એને ઝાઝા ભાગે ખાખી બાપુ કહે છે બધા. અને નામ છે બાપુનું નારાયણદાસ બાપુ. આપણે કોટામાં પણ બતાવ્યું. એટલે નારાયણદાસ બાપુના આશ્રમે આવો મારા વાલા, ઘણી ફેરી વરસમાં સપ્તાહ હોય છે, તો સપ્તાહનો
લાભ તમે પણ લ્યો.
સપ્તાહ સાંભળવાનો પણ લાભ તમે લ્યો મારા વાલા. અને અહીંયા હરિહરની પ્રસાદી ચાલુ હોય, ડેઈલી માટે હોય, પણ આપણે તો અત્યારે લગભગ ચારક વાગી ગયા છે, એટલે આપણે ખાલી ચાની પ્રસાદી લીધી છે. અને મારા વાલા બગદાણા કેમ બજરંગદાસ બાપા છે એમ જ તે આપણે નારાયણદાસ બાપુની જગ્યા છે. અને જગ્યા પણ બહુ ખૂબ સરસ છે, રમણની છે. જો તમે આ ઝાડવા બાળવા જો કાંઈ ઘટે જ નહીં ને આવ્યા હોય ને તો જવાનું મને આપણને ન થાય. અને મા દીકરી જો હિંચકા ખાય છે કે શું કરે કાંઈ ખબર નથી પડતા. હલો મિત્રો, તો વીડિયો હવે બસ અહીંયા સુધી જ તે. હવે આ વીડિયો જો તમને મારો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે ફૂલ જોજો, એમ નહીં મારો વીડિયો તમે આખો જોજો અને પછી તમે કોમેન્ટ કરજો અને બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઈબ કરજો મારા વાલા, એટલે કે તમને મારા બધા વીડિયો જોવા મળે.
લાઈક શેર
તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ જરીક કોમેન્ટમાં કહેજો.
જણાવજો.
અને આપણો વીડિયો બસ અહીંયા સુધી. તો બધા મિત્રો ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાપા સીતારામ અને આવજો.
બાય બાય, બાપા સીતારામ.